એ બ્રહ્મ જ્ઞાન આપણને પ્રાપ્ત થતું નથી. અને ત્રીજો મુદ્દો કે અંતર્મુખતા. અંતર્મુખતા, માણસ દુનિયામાં સુખ શોધે. માણસ જ્યારે એ સુખને શોધવા નીકળે તો અહીંયા ફાફા મારે, ત્યાં ફાફા મારે. કોઈ કદાચ એમ વિચાર કરે કે પિક્ચર જોઈ આવું ત્યાં સુખ છે. કોઈ એમ વિચાર કરે કે કંઈ નાટક મંડળી જોઈ આવું ત્યાં સુખ છે. પણ એ સુખ કેટલા સમયનો? ખાલી ને ખાલી એ ત્યાં ચાલે એટલા વારનો. ત્રણ કલાક માણસ પિક્ચર જોઈ અને અઢીસો કે પાંચસો રૂપિયાની ટિકિટ ખર્ચે, એ ખાલી જોઈ તેટલી વાર એને અંદર આનંદ આવે. એ પિક્ચર પૂરું થાય એટલે એના મનનું પિક્ચર પણ પૂરું થઈ જાય, પછી તો એ લૂઝ થઈને બહાર નીકળે. જો આનો અનુભવ કરજો, ત્યાં પૈસા ખર્ચીને માણસની માનસિકતા બગડી જાય અને પછી માણસ નરમ થઈને નીકળે, થાકીને નીકળે. એને ખાલી ત્રણ કલાક આનંદ મળે. પણ માણસો સદગુરુની કથા કે ભગવાનના કથા મંડપમાં બેસે તો પાંચસો રૂપિયા પણ નહીં ખર્ચવા પડે. એક તો પુણ્યનું કામ થાય, ભગવાનનું નામ લેવાય, ત્યાં પૈસા ખર્ચીને નાસ્તો કરવા પડે અને અહીંયા પ્રભુનો પ્રસાદ મળે. ત્યાં બળહીન થઈને આવે ને અહીંયા માણસો બળવાન થઈને જાય. પણ તો પણ માયાવી માણસો એ રસ્તાને આગ બાજુ લઈ જાય, બાગ બાજુ લાવતા નથી. પણ એના પર સદગુરુની કૃપા થઈ શકતી નથી. અને એ કદાચ બ્રહ્મજ્ઞાન લેવા જાય તો એને પણ બ્રહ્મજ્ઞાન મળી શકતું નથી. એટલે અંતર્મુખતા કે સુખ માણસોની અંદર જ છે. જો આ મુખ્ય જેને ગુરુ તત્વની કથાઓ કહેવાય તેની આ બધી મુખ્ય વાતો છે, સાદી અને સરળ ભાષામાં બધાને સમજાતી તો છે ને, એક એક વાતો સમજાતી છે ને. જો જે કથામાં ડૂબે તો સહજ રીતે સમજાય, નહીં તો તન અહીંયા હશે ને મન બીજે હશે તો આ કથાઓ સમજાતી તો પછી ખાલી આ વેઠ ગણાય. એટલા માટે હંમેશા જાગૃત થઈને, અને મને આનંદ તો એ વાતનો થયો કે રોજ ને રોજ બધા ભક્તોએ બહુ શિસ્તથી કથાને સાંભળવી. એટલે એકવાર વ્યાસપીઠ પરથી બધાને જ અભિનંદન આપો. કથામાં ડૂબા છે બધા અને આ પરમ તત્વની કથા બધાને સમજાઈ છે. તો એ અંતર્મુખતા કે સુખ અંદર જ છે, એને તમે દુનિયામાં ક્યાંય પણ હોજે, પણ જ્યાં અહીંયા નહીં મળે તો તે તમ દુનિયામાં કોઈ પણ જગ્યાએ નથી. તો એ અંતર્મુખતા અને પાપ મુક્તિ કે માણસ જ્યાં સુધી દુષ્ટતા આચરે નહીં મૂકે નહીં, જ્યાં સુધી ખરાબ કામ કરવાના મૂકે નહીં ત્યાં સુધી પણ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. જો ઘણીવાર માણસો લોકોને લૂંટે, બધા ધ્યાનથી સાંભળજો, લોકોને લૂંટે અને તે દાન કરે, લોકોને લૂંટીને કરેલું દાન પણ ભગવાન એનું ફળ આપી શકતા નથી, કારણ કે ભગવાન શુદ્ધ છે. દાન પસીનાનું જ હોવું જોઈએ અને દાન પોતે જ કમાયેલું હોવું જોઈએ. નહીં તો લોકોને લૂંટીને ચાલો ત્યાં ચેક લખી આપો, એ દાનનું પણ ફળ મળી શકતું નથી. અને દાન જ્યાં કરવાનું આવે તો કઈ રીતનું દાન હોવું જોઈએ કે કહે ત્યારે તો બધા જ આપે, ત્યારે તો નિવ્યવસ્થા કરીને પણ આપે, પણ સંતો એમ કહે કે જેને અંદરથી સ્ફુરે, દાન આપવાનું મન થાય તો તે સાચું દાન. તે પછી ચાહે નાનું હોય કે મોટું દાન હોય, દાન દાન જ હોય. તો એવી વૃત્તિનું દાન એનું ફળ સો સો ટકા મળે. નહીં તો સંશય રાખીને આપેલું દાન, કારણ કે એકવાર મનમાં સંશય આવ્યો એટલે એ કર્મનો નાશ પામી જાય. એટલા માટે શાસ્ત્રમાં લખાયેલું કે સંશય આત્મા વિનશ્યતિ. કોઈ પણ કાર્યમાં તમને સંશય આવી જાય એટલે ત્યાં ચોકડી લાગી જ જાય. એટલે દાન કરવામાં પણ કોઈ દિવસ સંશય આવવો નહીં જોઈએ. એમ તો એમાં દાન કરવામાં આશા પણ નહીં રખાય કે મેં આમ કરા તો મારું આમ થાય, મેં આમ કરા તો મારું આમ થાય, તો ભગવાન, એ તો એક સોદાબાજી કહેવાય. જો ભગવાન એટલો બધો દયાળુ છે ને, એને તમારા પદાર્થોની જરૂર જ નથી પહેલા તો, કારણ કે એ પદાર્થો જ બધા એના છે. અને વિશેષમાં વિચાર કરીએ તો આપણું તન પણ એનું છે, આપણું મન પણ એને જ બનાવેલું છે, ને આપણને જે કંઈ પ્રાપ્ત થયેલું છે એ ધન પણ એનું જ છે. આ તો ખાલી ને ખાલી આપણે એના માલિક બની બેહેલા છે. અને એ પણ કેટલા પૂરતા, ખાલી ને ખાલી આ દેહની અંદર પ્રાણ છે ત્યાં સુધીના માલિક છે. નહીં તો મેં તો એવા પણ માણસો જોયેલા છે, કારણ કે અમે સરપંચમાં રહી ચૂકેલા, એટલે ખાલી ને ખાલી દીકરી વિધવા થઈ, ખાલી બારમું પૈતું અને બીજા દિવસે ફોર્મ લઈને આવી ગયા કે મારી દીકરીનું વિધવા પેન્શન ચાલુ થઈ જાય. તો અરે એ ભલા માણસ, તો હું આ જોયા કરતો હતો. કોઈક વાર આ સમાજને કડક વલણોમાં કહેવું પડે, કમસે કમ બે દિવસ જવા તો દે. તો હું ખાલી તું એ જ નજરથી મીટ માંડીને બેસેલો હતો કે ક્યારે દીકરી વિધવા થઈને પેન્શન ચાલુ થાય. આ બધી સમાજની વિટંબણાઓ છે. એને દીકરી વિધવા થઈ ગઈ એનો કોઈ રંજ નહીં મળે.
તો આવા લોભને, આવા લોભીને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. કારણ કે જ્યારે એક દીકરી વિધવા થાય, એક દીકરી વિધવા થાય તો બાપની દશા બગડી જાય. એને એવા વિચારો આવે, એને દુનિયાની સંપત્તિ પણ નકામી લાગે, કારણ કે બાપને દીકરીનો નાતો એવો છે. આ દુનિયાની અંદર જુઓ, દશરથ જેવા રાજા કે જેમણે દેવ લોકો પણ, જનક રાજા અને દશરથ રાજા એવા સમર્થ હતા કે જ્યારે સ્વર્ગ ઉપર ચઢાઈ થાય તો એ લોકોને પણ લડવા માટે લઈ જાય, એટલા તો એ સમર્થ. પણ જે દાડે સીતાજીના લગ્ન થયા અને જે દાડે વિદાય કરવા પડી તો આટલો સમર્થ રાજા પણ ધ્રુસકે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગેલો. તો કેવો પ્રેમ હશે દીકરી અને બાપનો, કેવો નાતો હશે. એ તો જે દાડે વિદાય કરવાની આવે તે દાડે માણસોને ખબર પડે આ વસ્તુ શું છે. એમ કઈ નહીં, પણ ગમે એવો બાપ દારૂડિયો હોય, ગામમાં દારૂ પીને ફર્યા કરતો હોય, ભલે દારૂ પીતો હોય, પણ એનો દીકરી સાથે બહુ અતૂટ નાતો હોય. અને જ્યારે જમાઈ શોધવાનું આવે, એ જ પોતે બહુ દારૂ પીતો હોય, પણ જમાઈ જ્યારે શોધવાનું આવે ત્યારે પહેલો પ્રશ્ન એ કરે કે જમાઈ દારૂ તો નહીં પીતો છે ને? જો કેટલો પ્રેમ એને દીકરી પર. એ ભલે જોઈએ તો પીને ગમે ત્યાં આડો પડી રહેતો હોય, પણ દીકરીના જ્યારે વિવાહ કરવાની આવે તો વહટાડિયાને પેલા પૂછી લે, જમાઈ કે તે છે તો નહીં ને? કારણ કે એને દીકરીની ચિંતા હોય અને એને પોતાને ખબર રહી કે દારૂ પીવાથી હું સ્થિતિઓ થાય. જો વારંવાર દારૂની વાતો એટલા માટે કરવામાં આવે કે સમાજની વિટંબણા છે આ. દારૂ પીને આજ સુધી કોઈનું ભલું થયેલું એવું આજ સુધી જાણવામાં નહીં આવ્યું. અને કદાચ કોઈનું ભલું થયેલું હોય તો આ વ્યાસપીઠ પરથી કેમ કે આંગળી ઊંચી કરું કે મારું દારૂ પીને ભલું થયેલું, તમને બધાને સાચી ઠોકીને કેમ કે આ દુનિયાની અંદર કોઈનું પણ દારૂ પીને ભલું થયેલું તો આંગળી ઊંચી કરું. દારૂ પીને માણસનું પતન જ થાય. અને એમાં એમાં એક આ બધી બીજી વિટંબણા એવી છે કે આ શેર પરથી સવા શેર પર જ જાય, બાકી શેર પરથી પોણા શેર પર એમાં કોઈ પણ આવતો નથી. આ બધા અનુભવો છે, એટલા માટે બધાને આ અનુભવનું જ્ઞાન રજૂ કરી રહેલો છું.
દારૂ પીને કોઈનું પણ ભલું થતું નથી. એટલે આ બધા વ્યસનોને તિલાંજલિ આપવા જેવી છે. નહીં તો ઘણીવાર એવું કહે કે બાબાએ પણ ચલમ પીધેલી, શંકર ભગવાને પણ ભાંગ પીધેલી અને કાલ ભૈરવે પણ દારૂ પીધેલો, આ બધા પ્રશ્નો આવે. પણ એ કેમ પીધેલો? જો બાબાએ તો ખાલી ચલમ પીને અને ગજાનંદ મહારાજે પણ ચલમ પીધેલી, તો એ ચલમ પીને પણ એના દમ લઈને આપણા બધાના જેવાની દમની બીમારીને પણ આ દમ મારીને કાઢી નાખેલી. આના પછાડીના મૂળ કારણો એક સંત કે એક સમર્થ કઈ જગ્યાએ શું કરે એ તે દિવસે કથામાં આવ્યું ને કે સપનામાં ખાલી સોટી મારીને પણ તમારા રોગોને દૂર કરી નાખે. અને તેની સામે આપણે પ્રશ્ન કરીએ કે એ લોકોએ આમ કરેલું, એ લોકોએ આમ કરેલું, આપણી તાકાત નથી. એ લોકોએ તો પોતાની જગ્યા પર બેહીને વાણ પણ બચાવેલા, પણ એ આપણી તાકાત છે નથી. એટલા માટે કોઈ કે આમાં બહુ લાંબુ વિચારવાની જરૂર નથી. તો એવો જ એક ગોસાઈ, હવે અહીંથી કદાચ બીજી કથા થાય, બધા ધ્યાનથી સાંભળજો. એક કાશીનો ગોસાઈ એટલે કે બ્રાહ્મણ, એમણે શરીરમાં વ્યાધિ થયો, શ્વાસની તકલીફ થઈ. એ શ્વાસની તકલીફ થઈ એટલે કોઈ દવા કામ નહીં આવી, અને કાં કાશી અને કાં સેગાંવ. પણ તે અરસાની અંદર ગજાનન મહારાજની ખ્યાતિ એટલી બધી જગ્યાએ વધેલી કે ગજાનન મહારાજને ખાલી દિલથી પ્રાર્થના કરી દે તો પણ તેનો રોગ દૂર થઈ જાય. તો એમણે ત્યાંથી મહારાજને પ્રાર્થના કરેલી કે હે મહારાજ, હે ગજાનન મહારાજ, મારા જો રોગ હારો થઈ જાય તો મેં તને ગાંજો આવીને ચડાવી જવા. જો બધા ધ્યાન સાંભળજો, ગાંજો એટલે ચરસને ગાંજામાં આવે, એ ખરાબ કહેવાય. પણ હવે એ આને કેમ આવું કહેલું તે તો હવે એ મહારાજ ગજાનન મહારાજ જાણે ને તે ગોસાઈ જાણે. પણ એણે એવી માનતા માની કે મેં ગાંજો તારે હે ચડાવવા, અને એણે દિલથી પ્રાર્થના કરેલી હશે એટલે ખરેખર એનો રોગ સારો થઈ ગયો. એ સારો થઈ ગયો એટલે કાશીથી એ ગોસાઈ સેગાંવની અંદર આવ્યો. સેગાંવની અંદર જ્યારે આવ્યો અને ગજાનન મહારાજ પાસે બધું દ્રશ્ય જોયું કે ગજાનન મહારાજનો દરબાર આવી રીતે ભરાયેલો હતો અને ત્યાં બધા સારા સારા ફળો, કોઈ સફરજન, કેળા, કોઈ મીઠાઈ, આવી બધી પ્રસાદ ધરાવતા હતા. અને એ ગોસાઈ પોતાના કપડામાં ગાંજો લઈને ગયેલો.
એ ગાંજો લઈને ગયેલો એટલે દ્રશ્ય જોઈને પોતાના મનમાં ખરાબ વિચાર આવી ગયો કે હાય રે મારું કિસ્મત, લોકો અહીંયા સારી સારી વસ્તુ અર્પણ કરે ને મેં કેવો તો ભાગ્યો કે મેં ગાંજો લઈને આવ્યો. અને એક ખૂણામાં બેસી ગયો. એ એક ખૂણામાં બેસી ગયો એટલે મહારાજે એમના સેવકો સેવકોને કહ્યું, ત્યાં બાર એક પીળા કપડાવાળો ગોસાઈ છે, એને મારી પાસે લઈ આવો. કારણ કે મહારાજ અંતર્યામી હતા, એમની વાત મનની વાત એ જાણી ગયા. અને એ ગોસાઈ જેવો એ ગજાનન મહારાજ પાસે આવ્યો એટલે મહારાજે એમ કહ્યું કે હમણાં તને શરમ લાગે, જે દાડે માનેલું તે દાડે શરમ નહીં આવેલી. કેટલો અંતર્યામી કે હમણાં તને લાવવાની ગાંજો હરમ લાગે આ જોઈને, તો જે દાડે તું એ માનેલું તે દાડે શરમ નહીં લાગેલી? એટલે લાવ લાવ્યો છે તો લાવ. જો આ કેટલા સમર્થ કે હું લાવેલો છે, એને કાશીની અંદર હું માનેલું છે અને લાવીને એના મનમાં આવા વિચારો ચાલતા છે એ પણ એ જાણી જાય. તો કેવી આપણી આ ભારતની ભૂમિ, કેવા કેવા સંતો, કેવા કેવા સંતોના ચરિત્રો કે જેનું આપણે ગાન કરી રહેલા છે, કેવી આ પ્રેમ અને ભક્તિની વસ્તુઓ છે. આપણને સદભાગી છે કે આપણને બધાને આ પ્રાપ્ત થઈ છે અને આ પ્રાપ્ત થઈને જીવનનું કલ્યાણ કરી લેવા જોઈએ. તો એ ગાંજાને જ્યારે ગજાનન મહારાજે કાઢવા કે લાવ, હવે લાવ્યો છે તો લાવ, કારણ કે તું એ માનેલું છે તો એ પૂરી તો કરવું પડે ને. અને એમ કહેવાય કે ગોસાઈએ ગાંજો આપ્યો અને મહારાજે એ ગાંજાને ચલમમાં મૂક્યો. પણ એ ગોસાઈ એમ જાણ્યું કે આ તો અંતર્યામી છે, મારા અંતરની વાત એ જાણી ગયો, એટલે મેં પણ એને એક વાત કહેવાનો છે ગજાનન મહારાજને. એટલે એમણે વિનવણી કરી કે મહારાજ, મારી તો તુએ મનની વૃત્તિઓ સંતોષી, મનની ઈચ્છા તુએ સંતોષી, પણ મારી પણ એક તમને વિનવણી છે. તો ત્યારે મહારાજ કહ્યું કે માંગ, આજે તું જે માંગે તે તને આપું. તો એમણે એમ કહ્યું કે ચલમ તું એ પકડી છે તો એ સદાને માટે તારી પાસે રહે એવી મારી ઈચ્છા છે. એ ઈચ્છા જણાવી એમણે. પણ જ્યારે ઈચ્છા જણાવી ત્યારે મહારાજ એક મિનિટ માટે કંઈ નહીં બોલ્યા કે કદાચ મેં આ ચલમને કાયમ માટે રાખા, આ ગાંજો પીવા, તો દુનિયા એનો કદાચ ઊંધો અર્થ કરે કે આ ગાંજા પીને મસ્ત રહેવા વાળા. પણ એક બાજુ એક ભક્તને વચન પણ આપી દીધું. એટલે મહારાજે એ એટલે માટે મહારાજ એક મિનિટ સુધી બોલ્યા નહીં. પણ એમ કહેવાય કે આ તો પ્રભુની દુનિયા, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
એકવાર સંતજીને વચન આપી દે પછી દુનિયા ઊંધી ચત્તી થઈ જાય, એમાં બદલાવ આવી શકતો નથી. એટલે મહારાજે કહ્યું કે ચાલ તારી ઈચ્છા બ્રહ્મ. એટલે આજે પણ તમે એ ગજાનન મહારાજના ફોટા જોઈ તો એમણે ચલમ પકડેલી છે, પણ એ ચલમના દમ દ્વારા, એ ચલમના ધુમાડા દ્વારા એ લોકોએ પોતાની જગ્યા પર બેસી બેસીને કેટલાઓના રોગો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓને એ ધુમાડો કરીને એમના નિયત સ્થાને મોકલાવી દીધા. એટલે સંતોની આવી બધી કરણીઓ રે, એની લીલાને કોઈ કરી શકતા નથી. તો સામાન્ય માણસનું તો એમાં ગજુ નહીં મળે, જે વાદ વિવાદ કરવા વાળાનું આમાં ગજુ નહીં મળે, કારણ કે આ બધી પવિત્ર વસ્તુઓ છે. તો અને તો એ પાપ મુક્તિ પરથી માણસ જ્યાં સુધી વળે નહીં ત્યાં સુધી એ બ્રહ્મજ્ઞાન માટે અધિકારી થતો નથી. અને પાંચમું કે સત્ય વર્ણન. માણસ જ્યાં સુધી સત્યની રીતે ચાલે નહીં, કારણ કે એને સત્યની રીતે ચાલવું પડે, સત્યની રાહ પર પગ માંડવા પડે, ત્યાં સુધી પણ એને બ્રહ્મ દર્શન થતું નથી. અને પ્રેય કરતા શ્રેયની પસંદગી. પ્રેય, પ્રેય એટલે હું કે પ્રીતિ, કે આ બધા ગાડી બંગલા પર આપણે જે વાત કરી ગયા તે જ એ પ્રેયની વસ્તુ, કે મેં આ વસાવી લેમ તે વસાવી લેમ, એ પ્રેયની વસ્તુ. અને શ્રેય, હમણાં આપણે બેઠેલા છે એ આપણું શ્રેય, એટલે કે કલ્યાણ કરવા માટે આપણું આપણું અહીંયા કલ્યાણ નિશ્ચિત છે. તો પ્રેય અને શ્રેયની પસંદગી, તો જ્યાં પસંદગી કરવાની આવે ત્યાં શ્રેય શ્રેયની જ કરાય, આપણું કલ્યાણ જ થવું જોઈએ. તો એ વિચારીને બેમાંથી એકની પસંદગી કરવાની હોય છે. પણ આ ચરિત્રમાં લખેલું કે ડાયા માણસો, ડાયા અને સમજુ માણસો પ્રિય કરતા શ્રેયને વધુ પસંદ કરે છે. પણ મૂર્ખ લોકો, જો તેને મૂર્ખ કહેલા છે, મૂર્ખ લોકો લોભ તથા તૃષ્ણાને લીધે એ પ્રિયની પસંદગી કરે. પણ આપણા પર એ સદગુરુની બહુ મોટી કૃપા કે આપણે આ શ્રેય આપણું કલ્યાણ કરી રહેલા છે. કાલે બધાએ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા. જુઓ, જેને અમૂલ્ય રત્નો કહેવાય. ચરિત્રમાં પહેલા એના નિયમ બતાવેલા કે આ કથામાં તમે જેટલી ઊંડી ડૂબકી મારે તો આમાંથી તમે અમૂલ્ય રત્નોને પ્રાપ્ત કરે. તો કાલે જે તમને આ રત્ન મળ્યું છે તો એ અમૂલ્ય કરતા પણ વિશેષ રત્ન મળ્યું છે બધાને, કે જેમના ખાલી ને ખાલી માધ્યમથી, એમ તો બીજા તો વેદો તો બહુ મોટા, શાસ્ત્રો તો બહુ મોટા, પણ આ તો બહુ નાનું. અને નાના પણ નાનામાં નાનું પણ જો પાછું બાબાએ સમજાવેલું હોય કે તમે આપણે બધા સંસારી છે, ભલે હજાર નામ નહીં લેવાય તો છેલ્લે પાંચસો લેવાના, પાંચસો પણ નહીં લેવાય તો એકસો આઠ લેવાના, એકસો આઠ પણ નહીં લેવાય તો સો લેવાના, અને તે પણ નહીં લેવાય તો છેલ્લે એકાવન લેવાના. એટલા તો લઈ શકાય. કાં તો પછી આપણો અવતાર નકામો થઈ જાય, આપણો અવતાર પછી નકામો ગણાય. પણ તે છતાં પણ એક દયાળુ સાંઈ બાબાએ એમ કહેલું કે કદાચ તે પણ તમારથી નહીં થાય તો ખાલી એક નામ લે તો પણ એ કલ્યાણ કરનારો જ. પણ આ તો નામ લેવાનું આવે તેમાં આપણે એક પર જઈએ નામ લેવામાં, પણ નાણું કમાવાનું જે આવે તો ત્યારે આપણે લાખો સુધી પણ જઈએ. નામમાં ને નાણાંમાં ખાલી આટલો ફરક છે કે નામ લેતા આપણને ખાલી એક પર સ્થગિત રહી જઈએ, પણ જ્યાં નાણાંની વાત આવે તો ત્યારે આપણે લાંબી દોટ મૂકીએ. એક બાજુ માયા છે અને એક બાજુ માયાપતિ છે. જેમ દુકાનની અંદર જઈએ તો અસલી વસ્તુ બહુ ચડકે નહીં અને નકલી વસ્તુ ખૂબ ચડકે, તો બધા નકલી વસ્તુ પર તૂટી પડે, નકલી વસ્તુ પર તૂટી પડે અને ઘરે જઈને પછી પસ્તાય કે ચડકતી વસ્તુ લઈને અમે ઠગાઈ ગયા. પણ જેને શ્રદ્ધા રાખી, સબૂરી રાખી અને આ અસલી વસ્તુને પકડી તો તેનું જન્મ જન્મનું કલ્યાણ નિશ્ચિત. આવી આ બધી વસ્તુ છે. અને સાંઈ બાબાએ તો એક વાત એ પણ કહેલી કે ઘણીવાર અસંતોષી માણસો એમ કહે કે હું રામ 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 કરવાથી તમારો ઉદ્ધાર થઈ જાય. અરે થઈ જાય, બધાને ખબર છે. વાલિયાનો થયેલો ને, વાલીઓ ખાલી ને ખાલી રામ રામ રટવાથી વાલિયામાંથી વાલ્મીકી થયેલો ને, તો પછી બીજાને એ કહેવાનો હક નથી કે ખાલી રામ રામ કરવાથી કઈ નહીં થાય, બધું જ થાય. કોણ કઈ નહીં કહે? ભગવાનનું નામ એટલું પવિત્ર છે કે એનું ખાલી તમારા પર કંઈ પણ નહીં હોય અને ખાલી ભગવાનનું નામ હોય અને એ નામ ખાલી તમે શ્રદ્ધાથી લયા કરે તો કુદરત કે ભગવાનના ગણો એની વ્યવસ્થા કરી દે. ત્યાં બધી વસ્તુ સહજ રીતે ઉદ્ભવી જાય. અને સંતો એમ કહે કે આ બ્રહ્માંડમાં પણ પહેલા કંઈ નહીં હતું, ખાલી ઓમનો નાદ હતો, પણ એ નાદ અને નામ એટલું પવિત્ર હતું કે ત્યાં બધી જ વસ્તુ ઉત્પન્ન થઈ ગઈ.
ઓમ એ પણ ભગવાનનું જ નામ છે, કારણ કે આખો બ્રહ્માંડ ઓમ સ્વરૂપ છે. તો ખાલી ઓમનો નાદ એટલે કે નામ હતું તો જ આ બધું ઉત્પન્ન થયું ને. એટલે આપણા પર કંઈ પણ નહીં હોય, પણ ખાલી ને ખાલી આનો નાદ હોય તો ત્યાં બધી જ વસ્તુ આવી જાય, જે સાંઈધામની અંદર આવી રહેલી છે. અને અસંતોષી માણસો ત્યાં જાણવાનો પ્રયાસ કરે અને બધાને એમ કે સાંઈધામ પર આમ બો, સાંઈધામ પર તેમ બો, એવા કદાચ અસંતોષી માણસો કહે, પણ જે ખરેખરી વસ્તુ છે તેના પર કોઈ ધ્યાન નહીં આપે કે સાંઈધામ પર એ વસ્તુનું અસ્તિત્વ છે તો હાના લીધે છે. એ કોઈ એ લોભી માણસોના કે એ મોહી માણસોના માઇન્ડમાં આવી શકતું નથી કે સાંઈધામ પર ખરી મૂડી શું છે. અને એ બધા પકડે, કારણ કે સદગુરુએ કૃપા કરીને આપેલી, અને એ પકડે તો ત્યાં સ્વતઃ આ બધી વસ્તુઓ પ્રગટ થાય. બહુ હેલી વાત છે, પણ એ પણ એ જે દુર્જન હોય તેને આ વાત સમજમાં આવી શકતી નથી. કારણ કે ભક્તિને પ્રાપ્ત કરવા પહેલા માણસોની અંદર નમ્રતા, વિવેક, પ્રેમ, શાંતિ જેવા સદગુણો હોવા જોઈએ, ત્યારે ભક્તિ સરળ રીતે ઉતરે. પણ આપણે તો આટલી ચૂક થાય એટલે સળગવા વાળા, ક્રોધ કરવા વાળા, એટલે ક્રોધ કરે એટલે આ વસ્તુ પાછી સાઈડમાં હતી જાય. એટલે હંમેશા ને હંમેશા શ્રદ્ધા ને સબૂરીનો બાબાએ મંત્ર આપેલા, ગમે તે પરિસ્થિતિ આવી જાય પણ તો પણ દિલમાં શાંતિ રાખવી. કારણ કે આ તો સંસારના લોકો છે, જે નહીં કહેવાનું તે પણ કહે, અને પછી માણસો શાંતિને નહીં રાખે તો આ બ્રહ્મજ્ઞાન મળી શકતું નથી. તો એ પ્રિયની વસ્તુ આપણે બધા કરી રહેલા છે. અને ઇન્દ્રિય અને મન પર નિગ્રહ, એના પર કંટ્રોલ, નિગ્રહ એટલે કંટ્રોલ. તો એની અંદર લખેલું છે કે આ દેહ રથ છે ને આત્મા તેનો માલિક છે, બુદ્ધિ તેનો સારથી છે અને મન તેની લગામ છે, ઇન્દ્રિયો તેના ઘોડા છે અને ભોગ પદાર્થો તેના માર્ગ છે. આ બધી કેવી કેવી વસ્તુઓ છે કે હું કરવાનું એને માટે આપણને બુદ્ધિ આપેલી છે. જો માણસોનો માણસો બુદ્ધિનો ઉપયોગ, તે દિવસે પેલી વાત કરેલી ઉંદર પડેલો તે આવુંમાં બહુ દોડાવે, આમાં વધારે પડતી બુદ્ધિ લગાવે, પણ આપણું શ્રેય કલ્યાણ કેવી રીતે કરી લેવું એમાં માણસો બુદ્ધિ દોડાવતા નથી. અને બધી બાહ્ય વસ્તુઓને માણસો સુખ માન્યા કરે. કોઈ માણસ જો આ સમયાંતરે વ્યવસ્થાઓ એવી આવવાની છે કે આજે હાઈવે રોડે તમે જાય તો જ્યાં ત્યાં હોટલો, બધા માફ કરજો, હોટલમાં ખાવાની પણ હવે એક ફેશન બની ગઈ છે. અને ઘરનું સાદું બધાને દુસ્તર લાગે. પણ એક ને એક દિવસ એવો આવે કે લોકો હમણાં ભલે આવા વીઆઈપી ખાવા પર ચાલી ગયેલા છે, પણ થોડો સમય આવે કે લોકો પછી સાદું ખાવાનું શોધે. હું કામ? કારણ કે રોજ ને રોજ બરોજ આ બધું ખાવાથી માણસોના અંદરની સ્થિતિ બગડી જાય. આ રોજ ને રોજ હોટલો ખાવાનું એ પણ બધું વાજબી નથી. એટલે પૈસાના જોરે આજે સમાજની અંદર એવી વ્યવસ્થાઓ થઈ ગઈ કે ચાલો હોટલમાં, ચાલો હોટલમાં. પણ જ્યારે શરીર બગડે અને ડૉક્ટર કહે કે હવે ઘરે જઈને મગની ખીચડી જીરું ને મીઠું લાગેલી ખાજે, થાય ને આવું આવું આવો સમય આવવાનો છે, તમે માફ કરજો. કારણ કે આવી બધી ચાઇનીઝ બધી વસ્તુઓ અંદર લાખેલી એ બધી ખાઈ ખાઈને સવાદ લાગે એનો, પણ એ શરીર માટે સો ટકા નુકસાનીઓ. અને આ સમાજ એ માયામાં લોપાયેલો, એટલે કામ કરવાનો આળસુ, એને રસોઈ બનાવવામાં આળસ લાગે, એટલે ચાલો હોટલોમાં. પણ ત્યાં હોટલોમાં ઘરે જરા તરા નબળું હોય તે નહીં ખાય, અને હોટલમાં નબળામાં નબળું, ત્યાંની તમે ખાલી શાકભાજી જોઈ તો તમે બીજે દિવસે ત્યાં ખાવા નહીં જાય એવી જોઈ આવેલા છે નજરો નજર પરિસ્થિતિઓ. અને અહીંયા કોઈ કોઈ હીન જ્ઞાતિનો હોય તો ત્યાં પાણી પણ નહીં પીએ, અને હોટલમાં હીન જ્ઞાતિનો આવીને આપી જાય તે પ્રેમથી પીએ. ફરક આટલો છે. તો આ બધી સ્થિતિઓ સ્થિતિઓ તરફ સમાજ ઘેર લાગેલો છે. અને આવું હોટલનું ખાઈ ખાઈને શરીરો ફૂલી જાય. શરીરો જો એમ તમે સાદું ખાય તો મળસ કે પાંચ વાગે પણ ઉઠી પડે, ચાર વાગે પણ ઉઠી પડે, પણ આ હોટલનું ભારેખમ ખાઈને ગમે તેવું ખાઈને એ પચે નહીં. અને પછી માણસ આઠ નવ વાગ્યા સુધી ઉતેલો રહે. હું કામ? કારણ કે આ ભારીખમ ખોરાકો પચાવવા માટે આ શરીરને પણ તાકાત જોઈએ. આ બધી મૂળ વસ્તુઓ છે. અને સવારે પછી બધા નરમ થઈને ઉઠે. હું કામ? કારણ કે આ બધા ભારીખમ ખોરાકો ખાધેલા હોય એને પચાવતા પચાવતા શરીર થાકી જાય, એટલે ઉઠે તેવા જ બધા થાકેલા ઉઠે. એના બદલામાં યોગીઓ કે જે હવારના પરમાં મળસ્કે ઉઠે એ લોકોના તમે ચહેરાઓ જોજો, એ આનંદિત હોય. હું કામ? કારણ કે હાજે સાદો ખોરાક ખાય, પ્રભુને ધરાવેલો ખોરાક ખાય. હોટલમાં કાં ભગવાનને ધરાવવાના? હોટલમાં કયા ભગવાનને ધરાવવાના?
અને એ નુકસાન કરવા વાળો અને ઘરે બધા સાથે પ્રેમથી ખાધેલો ખોરાક એ તત્વને આપવા વાળો ખોરાક. અને હવારે થાકીને ઉઠે પહેલા તો આ કેવા ભાવથી ખોરાક બનાવેલો છે બનાવવાવાળા હોટલમાં, તેની પણ આપણને જાણ રહેતી નથી. અને હવારે જ્યારે થાકીને ઉઠે પહેલા તો એનું શરીર થાકી જાય, કારણ કે ઉઠે ત્યાંથી વિચાર કરે કે આજે મારે આમ કરવાનું છે, તેમ કરવાનું છે. પહેલા એનું મન થાકી જાય એટલે તન તો એમ જ થાકી જાય. શરીર તન મન થાકી જાય, મનથી થાકી જાય એટલે તન એટલે શરીર તો એમ જ થાકી જાય. અને આઠ નવ વાગે ઉઠીને ગમે તેમ માથાકૂટ કરીને, સાદી ભાષામાં કહીએ તો જઈ તઈ, એ પછી જઈ તઈ નાઈ, જઈ તઈ નાઈ, અને પછી અમારે જેવા હોય તો કઈથી ચાય આવે તે જોયા કરે, બાકી બનાવીને પી લે એવું તો નહીં કરે. જો કદાચ પુરુષોને તો એ કદાચ સત્તા નહીં આપેલી, પણ બાઈઓએ પાવી જોઈએ, એ એક પતિવ્રતા ધર્મ છે. એટલા માટે આ જઈ તઈ ચાય પી રહી એટલે એની જે કાર્ય પ્રણીલે પ્રણાલિકા છે, એનું કામ છે એ હવારથી જ લેટ પડતું જાય. અને તે દિવસે કહેલું તેમ જે માણસો ઉઠે લેટ તેનું બધું જ લેટ, એના પછી લગન બી લેટ ને બધું જ લેટ. એટલા માટે આવા.